કેન્દ્ર સરકારે વિવિધ વસ્તુઓમાં જીએસટીમાં વ્યાપક ઘટાડાની જાહેરાત કરી છે, જેનો સીધો લાભ આગામી બાવીસ સપ્ટેમ્બરથી અમલી બનતા સહકારી ક્ષેત્રો, ખેડૂતો અને ગ્રામીણ સાહસો સહિત દસ કરોડથી વધુ ડેરી ખેડૂતોને થશે. આ સુધારો સહકારી ક્ષેત્રને મજબૂત બનાવશે, ઉત્પાદનોને વધુ સ્પર્ધાત્મક બનાવશે, ઉત્પાદનોની માંગ અને આવકમાં વધારો કરશે. ઉપરાંત ગ્રામીણ ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન અને ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રને પ્રોત્સાહન મળશે. જીએસટી દરમાં ઘટાડાથી કૃષિ અને પશુપાલનની સહકારી મંડળીઓને ફાયદો થશે. ત્યારે સરકારના આ નિર્ણયને ડેરી ક્ષેત્ર દ્વારા આવકારવામાં આવ્યો છે.
તો જીએસટીના ઘટાડાની બે અસરો બે ભાગમાં આપણે રજૂ કરી શકીએ. કેટલાક ઉત્પાદનો એવા છે કે જેમાં પાંચ ટકાનો જે દર હતો એ નામશેષ કરી અને સરકારે આપણને એવી એક લાગણી વ્યક્ત કરી છે કે આમાં તમે તમારું વેચાણ ધારો એટલું વધારી શકો છો, જેથી આ પશુપાલકોને સીધો ફાયદો થશે. એ પાંચ ટકાનો ઘટાડો ઝીરો ટકા કરવામાં આવે છે. હું બાવીસ સપ્ટેમ્બરથી અમલમાં આવતા આ જીએસટીના નવા દરને સ્વાભાવિક રીતે મધુર ડેરીના ચેરમેન તરીકે અને એક કાર્યકર તરીકે બંને ઉપર પનોતા પુત્ર મુરબ્બી નરેન્દ્રભાઈ અને મુરબ્બી અમિતભાઈ શાહ સાહેબની સાથે સાથે આપણા નાણામંત્રી બેન શ્રી નિર્મલા સીતારામનને પણ ધન્યવાદ આપું એટલા ઓછા છે મિત્રો.